ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં મીની વાવાઝોડાએ તારાજી સર્જી, કેળની ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન. હવામાન વિભાગની આગાહીના પગલે ગતરોજ મોસમમાં અચાનક પલટો આવ્યો હતો. જોરદાર પવન ફૂંકાતા લોકોના છાપરા ઉડ્યા હતા. ત્યારબાદ ધીમી ધારે વરસાદ પડ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ, ઓરપટાડ, તોથીદરા તેમજ ઇન્દોર, પાણેઠા, વેલુગામ, નાના વાસણા સહિત નર્મદા કાંઠા વિસ્તારના ખેતરોમાં મિની વાવાઝોડાએ તારાજી સર્જી છે. નર્મદા કાંઠા વિસ્તારની ખેતીમાં ગતરોજ સાંજે ભારે પવન ફૂંકાતા ખેડૂતો પાયમાલ બન્યા. ખેડૂતોના કેળના પાક, તળની ખેતી, કેરીના પાકમાં તેમજ ઉનાળુ પાકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ વિસ્તારમાં વાવાઝોડાએ આખે આખા કેળના ઠળિયા ઉખેડી ફેંકી દીધા હતા. તેમજ આંબા પરથી કેરીઓ ખરી પડતા કેરીની ખેતી કરતા ખેડૂતો પાયમાલ બન્યા છે. સાથે તળની ખેતી તેમજ ઉનાળુ પાક લેતા ખેડૂતોને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના ખેડૂતોને વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ભાલોદ તેમજ આસપાસના વિસ્તારની હજારો એકર જમીનમાં કેળની ખેતી, તળની ખેતી, કેરીનો પાક જેવા વિવિધ ખેતરોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જેથી સરકાર દ્વારા ખેડૂતોને કંઈક અંશે સહાય કરવામાં આવે, જેથી ખેડૂતો ફરીથી પોતાના ખેતરોમાં પાક લઈ શકે તેવી વિનંતી ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી.
અમે બધા ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના ખેડૂત છે. અમે મોટે ભાગે અહીંયા કેળોની ખેતી વર્ષોથી કરીએ છીએ અને ગત રોજ જે વાવાઝોડું આવ્યું એમાં બહુ વ્યાપક પ્રમાણમાં ભાલોદ ગામમાં ખેડૂતોને નુકસાન થયું છે. સાથે સાથે આંબાવાડિયામાં, તલના પાકમાં બધાને ઘણું નુકસાન થયું છે. અને એવું ભાલોદ એકલું નહીં, આખા ઝઘડિયા તાલુકાના વિસ્તારના દરેક ખેડૂતના નુકસાનનું અનુભવ થયો છે ગઈકાલમાં જે થયું તે. અને સરકારશ્રીને આવેદન છે કે આના પર જે કંઈ બની શકે તે ખેડૂતને સહાય કરે તો નવી ખેતી ઊભી કરવા માટે ખેડૂત સક્ષમ બને અને પાછી ફરીથી નવી ખેતી ઊભી કરી શકે.